ગીર સોમનાથ જિલ્લા પુરવઠા તંત્ર અને જિલ્લા કલેક્ટરને બાતમી મળી હતી કે તાલાળા તાલુકાના ભીમદેવળ ગામે સર્વે નંબર 77 પૈકી એકવાળી જમીનમાં આવેલા આ ગરીબને રેશન કાર્ડ હેઠળ આપવામાં આવતું શંકાસ્પદ સરકારી અનાજ સગે વગે કરવામાં આવી રહ્યું છે. જે બાદ જિલ્લા કલેક્ટર તથા પુરવઠા તંત્ર અધિકારીના માર્ગદર્શન હેઠળ તાલાલાના મામલતદાર અને તેની ટીમ દ્વારા સ્થળ ઉપર આકસ્મિક તપાસ કરવામાં આવી હતી અને તપાસ દરમિયાન સ્થળ પરથી ઘઉંના 298 કટ્ટા, ચોખાના 6 કટ્ટા, બાજરાના 13 કટ્ટા, 3 વજન કાંટા તથા એક ટુ વ્હીલર મળી ટોટલ રૂપિયા 5,23,150નો મુદ્દામાલ મળી આવ્યો હતો, જે હાલ જપ્ત કરવામાં આવ્યો છે. જો કે છેલ્લા એક અઠવાડિયામાં જિલ્લા પુરવઠા તંત્રએ સરકારી અનાજના અનઅધિકૃત રીતે સંગ્રહ તથા પરિવહન કરતા લોકોને ત્યાં દરોડા પાડી 15,830 કિલો ઘઉં, 1000 કિલો ચોખા, 650 કિલો બાજરો, 5 વજન કાંટા, 3 રિક્ષા, એક ટુ વ્હીલર અને એક બોલેરો, એક મહિન્દ્રા પિકઅપ ગાડી સહિત કુલ 10,29,250 સહિતનો મુદ્દામાલ જપ્ત કર્યો છે.